નમસ્કાર, અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય મહેમદાવાદ. આજ રોજ વિવિધ માધ્યમોથી, મીડિયાના માધ્યમથી મને સમાચાર મળ્યા છે, દાહોદમાં કોઈ ઘટના ઘટી છે નાની દીકરીની, એની સાથે મને મારો ફોટો જોડવાનો એક કામ ગુજરાતની કોંગ્રેસે કર્યું છે. વાત એટલી છે કે ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારમાં મને 15 મહિના માટે કેબિનેટ મંત્રી તરીકે સેવા કરવાની તક મળી. આ કાર્યકાળ દરમિયાન હજારો લોકોએ મારી ઓફિસે કોઈ કાર્યક્રમમાં મારી સાથે ફોટા પડાવ્યા હોય. સ્વાભાવિક છે, મંત્રી તરીકે એક બધાને ઘેલછા પણ હોય છે. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી આ ઘટનાને વખોડું છું. વિશેષ મને આ ઘટનાની જાણકારી નથી, પણ જે વ્યક્તિએ જે ગુનો કર્યો છે એને કોઈ દાડો માફ ના કરી શકાય અને કઠોરમાં કઠોર સજા મળે એવી મારી પણ લાગણી માગણી છે. અને કોંગ્રેસના લોકો દ્વારા જે આ વખોડવાનો વિષય કર્યો છે જુદી રીતે, સ્વાભાવિક રીતે હમણાં હર્ષ સંઘવી સાહેબ માટે પણ એક ડ્રગ્સ પેડલર સાથે ફોટા માટે પણ આ જ કામ આ ઈસમોએ કરેલું. તો વિશેષ ઘટનાને વખોડું છું અને આ બાબત માટે મને પણ દુઃખની લાગણી છે આ દીકરી માટે, અને સખતમાં સખત કાર્યવાહી ઝડપથી થાય એવી મારી લાગણી માગણી છે.